હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, પરિણીત સ્ત્રીઓ માટે શ્રાવણ મહિનામાં સંબંધ બનાવવું શા માટે શુભ માનવામાં આવે છે? શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં જો પરિણીત સ્ત્રીઓ સંબંધ બનાવે છે તો ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી અત્યંત પ્રસન્ન થાય છે અને તમે રાતોરાત કરોડપતિ બની શકો છો? પરંતુ શું તમે જાણો છો કે શ્રાવણના મહિનામાં કયા દિવસે પતિ પત્નીએ સંબંધ બનાવવો જોઈએ? કયો રાજ સંબંધ બનાવવાથી માતા લક્ષ્મી તમારા ઘરમાં સીધો વાસ કરશે? તો ભગવાન ભોલેનાથના પ્રિય મહિનામાં શ્રાવણની આ વિડીયોને એક લાઇક આપજો. તમામ શિવ ભક્તોને શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છાઓ. ભક્તો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગો છો તો આ શ્રાવણની વિડીયોને પૂરેપૂરી જોઈને જ જાઓ, અધૂરું ન છોડશો. ભક્તો, જો કોઈ સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય તો એવામાં જો તમારો પતિ પણ આ ત્રણ વસ્તુઓ પહેરવા માટે કહે તો તમે તરત જ ના પાડી દેજો. એક પરિણીત સ્ત્રીએ ભૂલથી પણ શ્રાવણના મહિનામાં આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન પહેરવી જોઈએ, નહીં તો તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો. તમે તમારા હાથે જ વિધવા થઈ શકો છો. આજે અમે તમને આ વિડીયોમાં પરિણીત સ્ત્રીઓ સાથે સંબંધિત ખુલ્લમ ખુલ્લા સ્પષ્ટપણે 5થી 7 એવા કાર્યો જણાવવા જઈ રહ્યા છીએ જે દરેક પતિને એકવાર તો જરૂર સાંભળવું જોઈએ. તેથી આજે શરમ રાખ્યા વગર આ વિડિયો જરૂર જોઈ લેજો, જેથી તમે તમારા જીવનની બરબાદીનું કારણ ન બનો. લગ્ન થયા પછી પતિ પત્ની જન્મોના જન્મો માટે એકબીજાના થઈ જાય છે. લગ્ન થયા પછી પતિ પત્ની પોતાની જવાનીને શાંત કરવા માટે સંબંધ બનાવે છે, પરંતુ ઘણી સ્ત્રીઓ જેમના નવા નવા લગ્ન થયા હોય, નવા સંબંધ અને નવી જવાનીમાં પતિ પત્ની માટે ઘણી એવી વસ્તુઓ લાવવામાં આવે છે જે પત્ની ભૂલથી તે વસ્તુઓ પહેરી લે છે. તે સમયે પત્નીને ખબર હોતી નથી કે આ ત્રણ વસ્તુઓ પહેરવાથી પતિનું મૃત્યુ જલ્દી થઈ જાય છે. આજે આ વિડિયો પતિ પત્નીએ ખૂબ જ ધ્યાનપૂર્વક બધા કામ છોડીને જરૂર જોવો જોઈએ. અમે તમને જણાવીએ કે આજના આધુનિક યુગમાં પરિણીત સ્ત્રી ઘણી એવી વસ્તુઓ પહેરી લે છે જેની તેને ખબર પણ હોતી નથી. એવામાં તે સ્ત્રીઓ પોતે જ પોતાના પતિની બરબાદીનું કારણ બની જાય છે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન હોતું નથી. શાસ્ત્રોમાં પણ એવું લખેલું નથી કે કંઈ પણ પહેરી લેવું, એવામાં તેમના જીવન પર નકારાત્મક અસર પડે છે. અહીં સુધી કે પરિવાર, સંબંધો અને પતિનો જીવ પણ જઈ શકે છે. તો એવામાં જાણીએ કે આખરે આ ત્રણ વસ્તુઓ કઈ છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. ભગવાન ભોલેનાથે જાતે કહ્યું છે કે જે વ્યક્તિ સાવનના મહિનામાં સાચા મનથી ભક્તિપૂર્વક પૂજાપાઠ કરે છે તેને હું સ્વીકારું છું અને તેની દુનિયાની દરેક મનોકામના હું પૂર્ણ કરું છું, પછી તે ધન સાથે સંબંધિત હોય કે વેપાર સાથે.
ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા અત્યારે જ વિડીયોને લાઇક કરો અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો હર હર મહાદેવ, જય ભગવાન શિવ, જય માતા પાર્વતી. તો માહિતી શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં લગ્ન પછી દરેક સ્ત્રી માટે સોનાનું શણગાર ખૂબ મહત્વ ધરાવે છે. માથે સિંદૂર, કપાળે બિંદી, પગમાં પાયલ અને બેહિયા અને લાલ સાડી જે દરેક સુહાગન સ્ત્રીનું પ્રતીક છે. આ પહેરીને જ્યારે એક છોકરી પોતાનું ઘર છોડીને બીજા ઘરમાં પ્રવેશે છે ત્યારે તેના જીવનનો અર્થ જ બદલાઈ જાય છે. શણગાર એક સ્ત્રીની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે, સાથે જ તે એક સ્ત્રીના જીવનમાં પરિવર્તન અને સમાજમાં તેની ઓળખને નવા રૂપમાં રજૂ કરે છે. માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ નહીં પરંતુ વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ સોલ શણગારનું મહત્વ માનવામાં આવે છે. સોલ શણગારમાં વપરાતી વસ્તુઓ કોઈપણ સુહાગન સ્ત્રીના વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં વપરાતી દરેક વસ્તુનું પોતાનું અલગ મહત્વ હોય છે. હિન્દુ ધર્મ માનનારી દરેક સુહાગન સ્ત્રી પોતાના પતિની લાંબી આયુ અને સુખી જીવનની કામના સાથે સાવન સોમવારનું વ્રત રાખે છે અને સોલ શણગાર ધારણ કરે છે. પરંતુ ઘણી એવી વસ્તુઓ હોય છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. હવે અહીં કેટલાક ભક્તો એવા પણ હશે જે અમારી વાતોને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. તે ભક્તોને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે માહિતી અમે જણાવી રહ્યા છીએ તે જાણી લેવું તમારા માટે સારું છે. આજના બદલાતા નવા યુગમાં કોઈ પણ વ્યક્તિ વાસ્તુશાસ્ત્ર વિશે જાણતો નથી તો પછી આ ઉપાયોમાં કે આ વિડિયો જોવા પર વિશ્વાસ જ નથી કરતો. તેથી ભક્તો, સાચી, ચોક્કસ અને 100% માહિતી સાથે જાણવા માટે આ વિડિયોથી ન જતા વિડિયોને આગળ વધારીએ. તમારી પાસે હમણાં જેટલા પણ કામ હોય તેને બાજુએ મૂકી દો. ધ્યાનપૂર્વક જે તમને જણાવવામાં આવી રહ્યું છે તે જુઓ અને સાંભળો. ફક્ત સાંભળવાથી જ તમારો બેડો પાર થઈ જશે. જે માહિતી તમને જણાવવામાં આવી રહી છે તે ધ્યાનપૂર્વક જુઓ અને સાંભળો. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ એકદમ સફેદ રંગનું વસ્ત્ર ક્યારેય ન પહેરવું જોઈએ. માતા લક્ષ્મી ધનની દેવી છે, પરંતુ ધનનું વિતરણ કરવાનું કામ કુબેર મહારાજનું છે. તેથી પગમાં સોનું ક્યારેય ન પહેરવું. પગમાં સોનું પહેરવાથી પાપ લાગે છે, તેથી સાવધાન થઈ જાઓ. નંબર 3, સિંદૂર અને મંગળસૂત્રનું મહત્વ. હિન્દુ ધર્મ અનુસાર સિંદૂર અને મંગળસૂત્ર વગર લગ્ન અધૂરા માનવામાં આવે છે. અમે તમને જણાવીએ કે બધા લોકો જાણે છે કે હિન્દુ સ્ત્રી માટે સિંદૂર સુહાગની નિશાની છે. તે તેને પોતાના પતિની ખુશી સાથે જોડે છે. એવામાં જો કોઈ સ્ત્રી પરિણીત હોવા છતાં સિંદૂર ન લગાવે તો તે દુનિયાનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે અને તમારા આ પવિત્ર સંબંધને લોકો ખરાબ નામ આપી શકે છે. તેથી માથે સિંદૂર હોવું જરૂરી છે.
તે જ રીતે મંગળસૂત્રનું પણ મોટું મહત્વ છે. મંગળસૂત્રમાં સોનું કે પિત્તળ ન હોય તો પણ ચાલે, પરંતુ પીળા દોરામાં કાળા મોતી હોવા જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રનો પીળો ભાગ પાર્વતી માટે અને કાળો ભાગ શિવ માટે હોય છે અને લગ્ન થયા હોવા છતાં જે સ્ત્રીઓ મંગળસૂત્ર નથી પહેરતી તે સૌથી મોટું પાપ છે. એવામાં તમારા સંબંધ પર કલંક લાગી શકે છે. આવી પરિણીત સ્ત્રીએ મંગળસૂત્ર જરૂર પહેરવું જોઈએ. જો તમારી પાસે મંગળસૂત્ર નથી તો ઓછામાં ઓછું ગળામાં કાળો દોરો તો પહેરી શકો છો. સ્વયં મહાદેવના લગ્ન વખતે મહાદેવે માતા પાર્વતીને મંગળસૂત્ર પહેરાવ્યું હતું. જ્યારે ભગવાન પણ આ નિયમોથી બંધાયેલા છે તો આપણે તો સામાન્ય મનુષ્ય છીએ. તેથી વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે હવે અમે જણાવવા જઈ રહ્યા છીએ કે એવી કઈ વસ્તુ છે જે સિંદૂરની ડબ્બીમાં રાખવી જોઈએ અને જે ઘણા કાર્યોમાં ખૂબ શુભ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો હોય છે, જેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવા અંગે જે નિયમો બનાવવામાં આવ્યા છે તે બધા નિયમોનું દરેક સુહાગન સ્ત્રીએ વિધિવત રીતે પાલન કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં મુશ્કેલીઓ ઉત્પન્ન થવા લાગે છે. જે સ્ત્રીઓ સિંદૂરના નિયમોનું પાલન નથી કરી શકતી એવી સ્ત્રીઓના પતિને ધન અને આરોગ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવા માટે કયા નિયમો છે જેનું પાલન દરેક સ્ત્રીએ કરવું જોઈએ. નંબર 1, સિંદૂરનું પડવું ખૂબ જ અપશુકન માનવામાં આવે છે, તેથી તેને હંમેશા બાળકોથી દૂર રાખવું જોઈએ. જો તમે તેને કોઈ એવી જગ્યાએ રાખશો જ્યાં બાળકો તેને હાથ લગાવશે તો તે પડી શકે છે. નંબર 2, માથે લગાવવા માટે હંમેશા સૂકું સિંદૂર જ વાપરો. આજકાલ બજારમાં ટ્રેન્ડ માટે ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર પણ ઉપલબ્ધ છે, પરંતુ તે લગાવવામાં સારા લાગે છે, પરંતુ સારા નથી. ઘણી સ્ત્રીઓને લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તેમના કપાળ પર પડી જાય છે તો કપાળ પરથી સિંદૂરનું પડવું ખૂબ શુભ હોય છે. તેનો અર્થ એ છે કે તમારો પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. નંબર 3, સિંદૂર ક્યારે કોઈની સામે ન લગાવો. જ્યારે તમે સિંદૂર કોઈની સામે લગાવો છો તો તમારા પતિને નજર લાગી શકે છે અને તમારો પ્રેમ ઓછો થઈ શકે છે. આવું કરવાથી પતિ કોઈ ખોટી સંગતનો શિકાર થઈ શકે છે. જો ભૂલથી ક્યારે તમારું સિંદૂર નીચે પડી જાય તો તેને એકઠું કરીને નાળીમાં કે ઉથલપાથલ ન કરતા કપાળે લગાવીને કોઈ ઝાડની નીચે રાખો.
જો તમે સૂકું સિંદૂર યોગ્ય રીતે નથી લગાવી શકતા તો તમારી આંગળીઓ અથવા દીવાસળીની તીલીને થોડું ભીનું કરીને સિંદૂરમાં મિક્સ કરીને કપાળે લગાવો. આથી સિંદૂર ફેલાશે નહીં અને તમારા ચહેરા પર પણ નહીં પડે. નંબર 4, પરિણીત સ્ત્રીઓએ હંમેશા સિંદૂર પોતાના પૈસાથી ખરીદીને જ લગાવવું જોઈએ. કોઈ બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાથી બચવું જોઈએ. પરંતુ જો કોઈ બીજા દ્વારા આપેલું સિંદૂર કોઈ સ્ત્રી લગાવે છે તો તેનાથી ખૂબ મોટું અનર્થ થઈ શકે છે, જેની તમે ક્યારે અપેક્ષા પણ નહીં કરી હોય, અને સાથે જ ધનવૈભવની કમી અને પતિને કોઈ પણ પ્રકારની સફળતા ન મળવી, ઘરમાં કલેશનું વાતાવરણ રહેવું, આવું વાતાવરણ ઘરમાં બની જાય છે. માથે સિંદૂર ન લગાવવું જોઈએ. સૌથી પહેલા સ્ત્રીએ નાહી લેવું અને પૂજાપાઠ કરી લેવું અને પછી સિંદૂર લગાવવું. સિંદૂર લગાવતી વખતે હંમેશા તમારે તમારા પતિની લાંબી આયુ અને તેમની સફળતા વિશે જ વિચારવું, આથી તેમનું ભાગ્ય વધુ પ્રબળ બને છે. સ્ત્રીઓએ ભેટમાં મળેલા સિંદૂરનો ઉપયોગ કરવાથી બચવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ભેટમાં મળેલા સિંદૂરનો ઉપયોગ કરવો અશુભ છે. ફક્ત તમારા પતિએ આપેલું સિંદૂર જ લગાવો, જે પરિણીત સ્ત્રીઓ માટે ખૂબ જ શુભ છે. નંબર 5, ગમે તેટલી મોટી મજબૂરી હોય પરંતુ પરિણીત સ્ત્રીઓએ કોઈ બીજી સ્ત્રીનું સિંદૂર પોતાના માથે ભરવાથી બચવું જોઈએ. કોઈ બીજી સ્ત્રીનું સિંદૂર માથે ભરવું ખૂબ જ અશુભ છે. આવું કરનાર સ્ત્રીઓના પતિને ધન સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર 6, ઘરમાં જો કોઈ પ્રકારનું સૂતક હોય કે તમારા પ્રિયજનો જઈ રહ્યા હોય તો તમે સિંદૂર ન લગાવો, કારણ કે આ સિંદૂરનું અપમાન થાય છે. આવા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ પણ નથી કરતી, જેમ કે રસોડામાં જવું અથવા આચાર વિચાર કરવું, પૂજાપાઠ કરવું કે મંદિર જવું વગેરે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે પીરિયડ્સ દરમિયાન સ્ત્રી દ્વારા તુલસીમાં પાણી નાખવાથી તુલસીનો છોડ સુકાઈ જાય છે, કારણ કે આ સમયે સ્ત્રીઓના શરીરમાં ઉર્જાનું સંચાર વધુ હોય છે. આ ઉર્જાને ભગવાન સહન નથી કરી શકતા, તેથી પીરિયડ્સ દરમિયાન પૂજાપાઠ કરવું કે મંદિર જવું નિષેધ છે. મિત્રો, પ્રાચીન કાળમાં મંત્ર અને અનુષ્ઠાન વગર પૂજા અધૂરી માનવામાં આવતી હતી, તેમાં ઘણો સમય લાગતો હતો. મિત્રો, પીરિયડ્સ દરમિયાન સ્ત્રીઓને આટલો લાંબો સમય બેસીને પૂજાપાઠ અને અનુષ્ઠાન કરવામાં મુશ્કેલી ન પડે તે માટે તેમને આ 5 દિવસ સુધી પૂજાપાઠથી દૂર રાખવામાં આવતી હતી. મિત્રો, જો પીરિયડ્સનો સમયગાળો 7 દિવસનો હોય તો આઠમા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકાય છે. જો કે જો આપણે જ્યોતિષની વાત માનીએ તો સામાન્ય રીતે પીરિયડ્સ પૂર્ણ થયા પછી પાંચમા દિવસે તમે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. મિત્રો, વ્રતની વચ્ચે જો કોઈ સ્ત્રીને પીરિયડ્સ આવી જાય તો એવામાં સ્ત્રીએ પોતાનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. પીરિયડ્સ દરમિયાન પણ મનમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. ભગવાન માટે મનની શુદ્ધતા સૌથી વધુ જરૂરી છે. શારીરિક શુદ્ધતા પછી આવે છે. મિત્રો, વ્રત દરમિયાન જો કોઈ ખાસ પૂજાનો સંકલ્પ લીધો હોય તો પીરિયડ્સ દરમિયાન તમે દૂર બેસીને તે ધાર્મિક કાર્યને કોઈ બીજા વ્યક્તિ દ્વારા કરાવી શકો છો. પીરિયડ્સ દરમિયાન પણ વ્રતના બધા નિયમોનું પાલન કરવું જોઈએ. એવામાં ભગવાનના મંત્રોનું વધુમાં વધુ મનન કરો. જો તમે કોઈ ખાસ પાઠનું જાપ કરવા માંગો છો તો ફોન દ્વારા પાઠ વાંચી શકો છો. પીરિયડ્સ દરમિયાન સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. નાહ્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ મંત્ર અને પાઠ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીરિયડ્સના દિવસોમાં સ્ત્રીઓએ સિંદૂર લગાવવું જોઈએ. આ તે સિંદૂર છે જેને કુમકુમના નામે પણ ઓળખવામાં આવે છે. તેને મુખ્ય રૂપે લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હિન્દુ લગ્ન ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે મંડપમાં વધુના માથે સિંદૂર લગાવવામાં આવે છે. સિંદૂરને લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત સ્ત્રીઓ પોતાના કપાળની વચ્ચેથી માથાના મધ્ય ભાગ સુધી વાળની વચ્ચે સિંદૂર લગાવે છે. સિંદૂર લગાવવાની રસ્મ સૌથી મહત્વની રીતિરિવાજોમાંની એક છે અને લગ્ન પછી પણ સિંદૂર લગાવવાના નિયમો હોય છે જે દરેક સુહાગન સ્ત્રી ધ્યાનમાં રાખે છે, કારણ કે સિંદૂરને સુહાગનું પ્રતીક માનવામાં આવે છે. તેથી સ્ત્રીઓ પોતાના પતિની લાંબી ઉંમરની કામના સાથે માથે સિંદૂર લગાવે છે. ભક્તો, શાસ્ત્રોમાં તો સિંદૂર લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ પીરિયડ્સ દરમિયાન જે પરિણીત સ્ત્રીઓ હોય છે તેમને અશુદ્ધ માનવામાં આવે છે. તેથી પરિણીત સ્ત્રીઓએ ક્યારે સિંદૂર ન લગાવવું જોઈએ. તો આ હતા તે નિયમો જે દરેક પરિણીત સ્ત્રીઓએ જરૂર ધ્યાનમાં રાખવા જોઈએ. ખાસ કરીને સાવનના મહિનામાં તો આ ભૂલ કરવાથી બચવું જોઈએ, નહીં તો તમે તમારા ઘરની બરબાદીનું કારણ જાતે જ બની જશો. તો સાવધાન થઈ જાઓ. ચાલો ભક્તો, જાણી લઈએ કે શ્રાવણ મહિનો ક્યારે શરૂ થઈ રહ્યો છે અને ક્યારે સમાપ્ત થશે, કેટલા સોમવાર છે. આ માહિતી પણ અમે તમને જણાવી દઈએ. શ્રાવણ ક્યારે શરૂ થાય છે? 25 જુલાઈ 2025 શુક્રવારથી શરૂ થાય છે અને 23-20 ઓગસ્ટ 1925 શનિવારે સમાપ્ત થશે. આ દરમિયાન કુલ 4 સોમવાર આવશે, જ્યારે શ્રાવણ સોમવારનું વ્રત રાખવામાં આવે છે.
શ્રાવણ સોમવારની તિથિઓ: પહેલો સોમવાર 25 જુલાઈ 2025, બીજો સોમવાર 4 20 ઓગસ્ટ 1925, ત્રીજો સોમવાર 11 20 ઓગસ્ટ 1925, ચોથો સોમવાર 18 ઓગસ્ટ 2025. કુલ 4 સોમવાર. પૂજાનો શ્રેષ્ઠ મુહૂર્ત ખાસ કરીને પહેલા સોમવાર માટે સવારે બ્રહ્મ મુહૂર્ત 4 વાગ્યાથી 16 મિનિટથી 5 વાગ્યાથી 4 મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત બપોરે 11 વાગ્યાથી 59 મિનિટથી 12 વાગ્યાથી 55 મિનિટ સુધી. પૂજાનો શ્રેષ્ઠ સમય બપોરે 11 વાગ્યાથી 18 મિનિટથી 12 વાગ્યાથી 32 મિનિટ સુધી. રાહુકાળ સવારે 7 વાગ્યાથી 20 મિનિટથી 9 વાગ્યા સુધી. ચાલો હવે જાણી લઈએ વ્રતની પૂજા વિધિ. નંબર 1, સંકલ્પ અને સ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શુદ્ધ જળથી સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો અને નમઃ શિવાયનો સંકલ્પ લઈને વ્રત શરૂ કરો. નંબર 2, પૂજન સામગ્રી અને પૂજન વિધિ. શિવલિંગ કે પ્રતિમા સ્થાપિત કરીને પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી અભિષેક કરો. બેલપતર, ધતુરો, સફેદ ફૂલ, ભસ્મ, ચંદન, અક્ષત અને મીઠાઈ અર્પણ કરો અને નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. સાથે શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજયનું પાઠ કરી શકો છો. નંબર 3, વ્રત પાલન. એક આહાર, ફળાહાર કે પૂર્ણ ઉપવાસ. ફક્ત એક વખત ભોજન કરો. આખો દિવસ શિવ ભક્તિ રાખો, સત્ય બોલો, સંયમી રહો, માંસ અને મંદિરથી દૂર રહો. નંબર 4, સંધ્યા આરતી અને કથા. સાંજે દીપ પ્રજ્વલન અને આરતી કરો. સાવન સોમવારની કથા સાંભળો. રાહુકાળથી દૂર રહો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન, સ્વચ્છ વસ્ત્રો, સંકલ્પ લો. પૂજન સ્થળે શિવલિંગ કે પ્રતિમા પર પંચામૃતથી અભિષેક, બેલપતર, ધતુરો, સફેદ ફૂલ, અક્ષત, પંચામૃત, ફળ, મીઠાઈ વગેરે અર્પણ. પાઠ અને નમઃ શિવાય 108 વાર, શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્ર. સંધ્યા સમયે દીપ, ધૂપ, આરતી, કથા, પાઠ, શ્રવણ, પારણ. સાંજે પૂજા પછી એક આહાર, હળવો ફળાહાર કરવો. સનાતન માન્યતા અનુસાર સાવન સોમવાર વ્રતથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. સંતાન સુખ, સમૃદ્ધિ, વૈવાહિક મર્યાદાઓ વધે છે. પુરાણો અનુસાર અવિવાહિત કન્યાઓ અને પરિણીત સ્ત્રીઓ લગ્ન, સ્નેહ, સંબંધ અને પરિવારના કલ્યાણ માટે આ વ્રત કરે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર સાવનના મહિનાને વર્ષના 12 મહિનામાંથી સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે. કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખો જય ભગવાન શિવ, જય માતા પાર્વતી. ભગવાન ભોલેનાથ આ શ્રાવણ મહિનામાં તમારી મનોકામના જરૂર પૂર્ણ કરશે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી આવી જ જ્ઞાનથી ભરપૂર વિડિયો તમને સીધા નોટિફિકેશન દ્વારા મળતી રહે. વિડિયોના અંત સુધી જોવા માટે તમામનો અમારી ચેનલ તરફથી આભાર. ફરી એક નવા વિડિયો સાથે મળીશું. હર હર મહાદેવ.